Hello friends, Kathiyawadi Kinjal's કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ લસણ વગર જ ખૂબ જ ટેસ્ટી એવું રીંગણાનું શાક. તો અહીંયા તમે જોઈ શકો છો છે ને, એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય અને લસણ વગર પણ બનાવશો તો પણ એનો ટેસ્ટ એટલો સરસ લાગે છે કે તમને ખબર પણ નહીં પડે કે લસણ આપણે નથી ઉમેર્યું. તો ચલો એની રેસીપી સ્ટાર્ટ કરીએ. અને મારી ચેનલ ઉપર તમે નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. તો સૌપ્રથમ આપણે કઢાઈની અંદર અડધા ચમચાથી થોડું ઓછું તેલ મૂકીશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે થોડી રાઈ ઉમેરીશું. તો અહીં આપણે રાઈ ઉમેરી દીધી છે. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. જેવી રાઈ પાકી જાય એટલે આપણે જીરું ઉમેરીશું. રાઈ જીરુંને સારી રીતે પકાવી લેવાના છે. બંને વસ્તુ સારી રીતે પાકી જાય પછી આપણે હિંગ અને હળદર ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી મેં રીંગણાને આ રીતે કટકા કરી લીધા હતા. જે લાંબા રીંગણા આવે તમે જોઈ શકો છો એ રીતના છે, એને આ રીતે કટ કરી લીધા હતા. એને આપણે ઉમેરી દઈશું. પાણીવાળા છે એટલે ઉમેરીને ડાયરેક્ટ આપણે ઢાંકી દઈશું, એટલે એના તેલનો જે છાંટા છે એ બહાર ઉડે નહીં એટલા માટે. હવે આપણે મિક્સ કરી દેવાના છે અને તેલમાં જ આપણે પકાવી લઈશું. થોડી વાર તેલમાં જ રહેવા દેવાના છે. પછી આપણે એની અંદર ટમેટાં ઉમેરીશું. તો એ આપણે મિક્સ કરી દઈશું. એકથી દોઢ મિનિટ જેવું તેલમાં પકાવ્યા પછી હવે આપણે એની અંદર ટમેટાં ઉમેરીશું. તો એક મીડિયમ સાઇઝનું ટમેટું આ રીતે કટ કરી લીધું હતું, એને આપણે ઉમેરી દેવાનું છે. ટમેટું ઉમેર્યા પછી મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એની ઉપર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી ટમેટાં જલ્દીથી ગળી જાય છે. મીઠું ઉમેર્યા પછી મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી લીધા પછી સાથે આપણે મસાલા પણ ઉમેરી દઈએ. તો અહીંયા આપણે દોઢ ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેરીશું, જે રેગ્યુલર આપણે યુઝ કરતા હોય એ. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ લાલ મરચાંનો પાવડર ઓછો વધતો કરી શકો છો. મેં અહીંયા લસણવાળી ચટણીનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. બંને વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે, એટલે મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ જશે. હવે આપણે એની અંદર રસાવાળું શાક બનાવવાનું છે એટલે પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. હવે ઢાંકીને એકથી બે મિનિટ જેવું પકાવીશું એટલે શાક સરસ પાકી જશે. તો અહીંયા એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે, શાક પણ પાકી ગયું છે. અને અહીંયા આપણે ધાણાભાજી ઉમેરી દઈશું. ધાણાભાજી ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું. જો તમે ગળ્યું શાક ખાતા હોય તો આ સમય ઉપર ખાંડ કે ગોળ બંને ઉમેરી શકો છો, બેમાંથી તમારે જે ઉમેરવું હોય એ. તો હવે આપણે મિક્સ કરી દઈશું અને સર્વ કરી લેશું. તો અહીંયા લસણ ડુંગળી વગર બિલકુલ પણ ઉપયોગ નથી કર્યો અને ટેસ્ટી એવું રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.